હેલો મિત્રો, ગુડ ઇવનિંગ. ને પહેલાં તો બધાને હર હર મહાદેવ ને કેમ છો બધા? I hope તો બધા મજામાં જ છો. અમે પણ મજામાં જ છીએ, ખાલી કહેવા માટે. અને હમણાં અમે હમણાં ઘણું બધું થઈ ગયું છે, એમ કહેવાય ને કે એક મહિના ઉપર થઈ ગયું છે, મેં વ્લોગ પણ નથી બનાવ્યા. અને તમને જો બતાવું શું કરી રહી છું એ કરતાં કરતાં વાત કરું તો બંનેનું કામ સાથે થાય કે હમણાં મહિનો દિવસ જેવું થઈ ગયું છે, વ્લોગ પણ નથી બનાવ્યા. આપણે ગટર ઉભરાતી હતી એટલે બહુ હેરાન હતા પહેલાં મકાનથી, તો આપણે મકાન પણ ફેરવી નાખ્યું છે. આપણે નવા ઘરે રહેવા આવી ગયા છે, બીજા ઘરે. એને હમણાં મહિના જેવું થઈ જશે. અને અહીંયા નેટવર્કનો બહુ જ પ્રોબ્લેમ છે, હું જે એરિયામાં રહું છું ને ત્યાં, એટલે હવે વીડિયો છે ને કે હું બનાવતી નથી, કેમ કે અહીંયા અપલોડ જ નથી થતા. છે જયા પાર્વતીનો વીડિયો હતો ને કેટલા દિવસથી મેં અપલોડ કરવા મૂક્યો હતો, તો શ્રાવણ મહિનો આવી ગયો ત્યારે ઠેઠી વીડિયો અપલોડ થઈ ચૂક્યો છે. અને અત્યારે આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર અને મેં બનાવ્યું છે કાજુ, બનાવું છું મતલબ કે કાજુનું શાક. એટલે એકદમ ધીમા ગેસ ઉપર કાજુને પહેલાં તો ફ્રાય કરું છું, ડીપ ફ્રાય કરવાના જ છે આપણે આને. એટલે એના માટે આપણે બટર નાખ્યું હતું ને એ મેલ્ટ થઈ ગયું ને એટલે કાજુ એમાં નાખી દીધા છે. ગોલ્ડન બ્રાઉન કાજુ થાય ત્યાં સુધી કરી લો. અને એક બેડ ન્યૂઝ મળી છે મિત્રો કે પાંચ મહિના છ મહિના પહેલાં આમ તો હું છે ને ટુ વ્હીલ ઉપરથી મારા મામાના ઘરે જતી હતી અને પડી ગઈ હતી ટુ વ્હીલ ઉપરથી, પણ એના લીધેથી સાયટિકા નામનો જે રોગ આવે ને એ કહેવાય એવું કે કે કમરમાં ગાદીના ભાગમાં જગ્યા થઈ જવી, એ થઈ ગઈ છે. તો એના લીધે ઘણા બધા આયુર્વેદિક ડૉક્ટરને પણ બતાવી લીધું છે અને આપણે કહેવાય ને ઓર્થોપેડિકને અને સ્નાયુના ડૉક્ટરને બધાને બતાવી લીધું છે, પણ આપણને કોઈ પણ જાતનો રાહત થતી નહોતી. પછી અહીંયા છે સુરતમાં જકાતનાકાથી આગળ ડૉક્ટર ખેની કરીને એમને બતાવ્યું છે ને એમને ત્યાંથી આપણને ખબર પડી પ્રોપર કે કમરમાં નસ બ્લોક થઈ છે, એના લીધે આપણા પગને દુખાવો થાય છે. બાકી પગ દુખતો કેટલા સમયથી, પાંચ મહિનાથી સતત દુખતો ને હવે તો ચાલવાનું પણ ટૂંકમાં બંધ થયું છે, એટલો પગ દુખે છે મારો. પણ કંઈ નહીં હવે. ને આજે સાંજે સાડા આઠે મારું એમઆરઆઈ કરાવવા જવાનું છે અને ડર તો બહુ લાગે છે, પણ બીજું તો શું, શ્રાવણ મહિનો છે તો શંકર બાપા આપણું ધ્યાન રાખશે. કેમ કે એમઆરઆઈ કરાવવાનો છે, ક્યારેય કરાવ્યો નથી, બસ બીજા પાસેથી સાંભળ્યું છે કે એક ભૂંગળું હોય ને એમાં નાખે. તો તમારું આ વાત ઉપર શું કહેવું છે એ મને કોમેન્ટ કરીને કહી દેજો અને પ્લીઝ મારા માટે પ્રે કરજો કે મને છે ને ભૂંગળામાં કંઈ થાય નહીં. અને વિશાલ કહે છે મારા સાસુને બાટલા ચડે છે, તો બાટલા ચડાવવા માટે આપણા કાજુ પણ ડીપ ફ્રાય થઈ ગયા છે. તો હવે હું મારું શાકને બધું બનાવી લઉં. સાડા આઠ થઈ તો ફ્રી થઈને હોસ્પિટલે પહોંચવાનું છે સાંજે.
તો મળીએ આગળ આના વિડીયોમાં. આગળ જોઈએ કે કેવી રીતના શું થાય છે, એમઆરઆઈ કરાવ્યા પછીની પરિસ્થિતિ કેવી છે, અંદર કેવું ફીલ થયું, તમારી સાથે જરૂર શેર કરીશ. જેવું ફીલ થશે ને એવું જ કહીશ, કેમ કે અમુક લોકોએ તો છે ને ખાલી બીવડાવી દીધા છે કે એમઆરઆઈ ન કરાવાય, એમઆરઆઈમાં ભૂંગળામાં આમ થાય ને તેમ થાય, શ્વાસ ન લઈ શકો. પણ શું થાય, રિયલ એક્સપિરિયન્સ શું છે મને ખબર નથી, એટલે હું તમને કહીશ આવીને. તો સાંજે જમવામાં શાક ને બધું બની જાય પછી તમને બતાવું.